હતી.
સપાટો બોલાવવામાં આવ્યો છે. જે જીત જે છે તે એનો જશ્ન માત્ર બિહાર પરંતુ દેશ આખાની અંદર થઈ રહ્યો છે. ગાંધીનગર સ્થિત ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલય ખાતે આ બહારના દ્રશ્યો છે કે જ્યાં જીતની ભવ્ય ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે વહેલી સવારથી જ જે પરિણામો આવી રહ્યા હતા તે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં હતા, એનડીએના પક્ષમાં હતા, એટલે ચોક્કસથી આ જીતની ભવ્ય ઉજવણી જે છે તે થવી તૈયાર નક્કી જ હતી. અને ખાસ કરીને જે પ્રમાણે હાલની વાત જો કરવામાં આવે તો ગાંધીનગર સ્થિત કોબા કમલમ ખાતે આ જીતની ભવ્ય ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ટૂંક જ સમયની અંદર આ ઉજવણીની અંદર સંમેલિત થશે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા તે પણ જે છે તે અહીંયા આ ઉજવણીની અંદર ઉપસ્થિત થશે, પરંતુ તે પહેલા કમલમ ખાતે આ ઉજવણીના જે દ્રશ્યો છે તે મહત્વપૂર્ણ જે છે તે સામે આવી રહ્યા છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે કલ્પિત ત્રિવેદી, gujarat first, ગાંધીનગર.